શ્રી ગણેશાય નમઃ. Satsang Kathaમાં સ્વાગત છે આપનું. જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઈક કરજો. ઋષિ પાંચમ સામા પાંચમની વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના એક દિવસ બાદ ઋષિ પંચમીનું વ્રત રાખવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. બહેનો આ દિવસે સામો ખાય છે. આથી સામા પાંચમ તરીકે પણ આ વ્રત ઉજવાય છે. આ દિવસે ઉપવાસ કરવાનો પણ મહિમા છે. અરુંધતી કશ્યપ સહિત સાત ઋષિઓને પ્રસન્ન કરવા સપ્તર્ષિઓનું પણ પૂજન થાય છે. નમસ્તો ઋષિ વિદંપો દેવર્ષિંપો નમો નમઃ. સર્વપાપ હરેમ્ય હિ વેદ વિદંપો નમો નમઃ. ઋષિ પંચમીનું વ્રત એક સમયે ભોજન કરીને રાખવામાં આવે છે અને ત્યારબાદ પૂજા કરી ફળ ખાઈ વ્રત તોડવું જોઈએ. આ માટે સવારે સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. પછી સાત ઋષિઓ મરીચી, વશિષ્ઠ, અંગીરા, અત્રિ, પુલત્સ્ય, પુલહ અને ક્રતુની પૂજા કરવી જોઈએ. આ માટે શુભ મુહૂર્તમાં ઘરના પૂજા સ્થળની સફાઈ કર્યા બાદ ચોકી પર હળદર અને સિંદૂર દ્વારા એક ચોરસ બનાવો. આ મંડલા પર સપ્ત ઋષિની મૂર્તિ અથવા ફોટો રાખો. ત્યારબાદ વિધિ પ્રમાણે પૂજા કરો. સપ્ત ઋષિઓને વસ્ત્ર, ચંદન, દોરો, ફૂલ, ફળ વગેરે અર્પણ કરો. પૂજા કર્યા બાદ ઋષિ પંચમી વ્રતની કથા વાંચવી કે સાંભળવી જોઈએ. કથા વાંચ્યા વિના આ વ્રતની પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે. બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતી. દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહે. એક દિવસ આશ્રમના છોકરાએ જોયું કે એક ઝાડ નીચે બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળકો તો દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું, ગુરુજી, એક બહેન તો આશ્રમની બહાર એક ઝાડની નીચે પડ્યા છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે.
બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન પડ્યા છે ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવવામાં આવી. પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વાલા ધર્મ પાળતી નહોતી. તદુપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો તેમની મશ્કરી કરે અને તેથી આ ભવમાં તે વિધવા થઈ અને રજસ્વાલા ધર્મ ન પાળતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા. ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી. પત્નીએ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પરંતુ નાથ, તમે ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી નથી જોઈ શકાતું, માટે તેના એ કર્મોનું નિવારણ કાંઈક તો હશે જ ને? બ્રાહ્મણે કહ્યું, નિવારણ તો છે જ. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો તેના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચન વર્ણી થાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી. આથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી, પિતાજી, મેં બધી વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ. આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું, બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવાનું, શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથાબોળ નાઈને સ્વચ્છ કપડાં પહેરવા, પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવાની કે સાંભળવાની. ભોજનમાં સામો લેવાનું, ફળ ફળાદી ખાવાના, ઉગાડેલું અનાજને ખાવું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા. આવી રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરી અને તેનું ઉજવણું કરવાનું. ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું, બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું. પાંચ વર્ષ બાદ ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફળ્યું. તેની કાયા ખરેખર કંચન વર્ણી બની ગઈ. હે સપ્ત ઋષિ મુનિઓ, જેવા આપ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો.